Audio Jungle.
નમસ્કાર મારા વાલા ગુજરાતી ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે Sona Chandi Alert YouTube channel પર, જ્યાં તમને રોજે રોજના સોના અને ચાંદીના ભાવ જોવા મળશે. તો સોના ચાંદી એલર્ટ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. હવે આજ રોજ તારીખ ત્રેવીસ એક બે હજાર છવ્વીસ, વાર શુક્રવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તે વિશે આ વિડીયોમાં વાત કરીશું. તો સૌથી પહેલાં આપણે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તે જાણીશું. આજના ચાંદીના ભાવ: એક ગ્રામના ચાંદીના ભાવ રૂપિયા ત્રણસો પચીસ, આઠ ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા છવ્વીસો, દસ ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા ત્રણ હજાર બસો પચાસ, સો ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા બત્રીસ હજાર પાંચસો, એક કિલોગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા ત્રણ લાખ પચીસ હજાર રહ્યો છે. હવે જાણીશું ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. આજના બાવીસ કેરેટ સોનાના ભાવ: એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા ચૌદ હજાર એકસો ઓગણપચાસ, આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એક લાખ તેર હજાર એકસો બાણું, દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એક લાખ એકતાલીસ હજાર ચારસો નેવું, સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા ચૌદ લાખ ચૌદ હજાર નવસો રહ્યો છે. હવે જાણીશું ચોવીસ કેરેટ સોનાનો ગુજરાતમાં શું ભાવ ચાલી રહ્યો છે. તો આજના ચોવીસ કેરેટ સોનાના ભાવ: એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા પંદર હજાર ચારસો પાંત્રીસ, આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એક લાખ ત્રેવીસ હજાર ચારસો એંસી, દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એક લાખ ચોપન હજાર ત્રણસો પચાસ, સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા પંદર લાખ તેતાલીસ હજાર પાંચસો રહ્યો છે. હવે જાણીશું અઢાર કેરેટ સોનાનો ગુજરાતમાં શું ભાવ ચાલી રહ્યો છે. તો આજના અઢાર કેરેટ સોનાના ભાવ: એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા અગિયાર હજાર પાંચસો સિત્યોતેર, આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા બાણું હજાર છસો સોળ, દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એક લાખ પંદર હજાર સાતસો સિત્તેર, સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા અગિયાર લાખ સત્તાવન હજાર રહ્યો છે. આભાર મારા વાલા ગુજરાતી ભાઈઓ તથા બહેનો. જો આપ સૌને મારું આ કાર્ય પસંદ આવ્યું હોય તો સોના ચાંદી એલર્ટ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો.